જલારામ બાપાની જય. આજે આપણે બધાએ રામધૂન કરી, ભગવાનનો પ્રસાદ ધરાવ્યો. એવા જલારામ બાપાના પરમ ભક્તરાજ શ્રી ચંદ્રકાંતભાઈ કાંતિલાલ ઠક્કર જાવંત્રીવાળા જલારામ બાપાના પરમ સેવક હતા. તેઓ વૈકુંઠધામ ગમન થયા છે, જલારામ બાપાના ચરણોમાં સમર્પિત થયા છે. તેઓના આત્મકલ્યાણ અર્થે આજનું તમામ પુણ્ય તેઓના ચરણોમાં સમર્પિત કરીશું. અને ચંદ્રકાંતભાઈના તો શું શબ્દો બોલીએ, આજે તો આટલા ભોજનાલય છે, આટલી બધી વ્યવસ્થા છે. જ્યારે કોઈ પણ પ્રકારની વ્યવસ્થાઓ નહોતી ત્યારે ચંદ્રકાંતભાઈની દુકાન પર કોઈ ભિક્ષુક મહાત્મા જાય એટલે ચંદ્રકાંતભાઈને જય સિયારામ, જય જલારામ મહાત્મા કહે. પછી ચંદ્રકાંતભાઈ કહે, બાપજી ભોજન પ્રસાદની ચિઠ્ઠી લખી આપું છું. ભાભરનગરની તમામ હોટલોમાં તેઓ દ્વારા પોતાનું નાનું એવું અન્નક્ષેત્ર ચલાવતા અને ચિઠ્ઠી લખી મહાત્માને આપતા અને એવું દિવ્ય કાર્ય કરતા અમારા ચંદ્રકાંતભાઈ. ચંદ્રકાંતભાઈ તો સો ટકા વૈકુંઠ ધામમાં તેઓને વાસ મળશે. બાપાના પરમ સેવક હતા અને ફરી વળી તેઓને મનુષ્ય અવતારમાં જલારામ બાપા તેઓની સેવા કરવા તેઓના ભક્તરાજને પૃથ્વી ઉપર જન્મ ધારણ કરી મનુષ્ય દેહ આપશે એવી જલારામ બાપાના ચરણોમાં પ્રાર્થના કરીએ. સૌને આ તબક્કે મારા વાલા સૌને જય જલારામ.
જય જલારામ.